સરસ મજાની એની કોટન 100% જે કેમ્બ્રિક કોટન કહેવામાં આવે ને એ કોટન પર રહેવાની છે આ વસ્તુ. એકદમ સોફ્ટ બેસેસ છે, આખું પ્રિન્ટેડ છે અને એની સ્લીવ્સ પણ એકદમ ઓપનલી તમને દેખાય. અને સૌથી ઇમ્પોર્ટેન્ટ વસ્તુ જે હતી તે એનો દુપટ્ટો હતો. આ જો આ રીતની વસ્તુઓ છે ને બોલિવૂડ સેલિબ્રિટી લગાડી, આખે આખી ફ્લેવર પ્રિન્ટ છે અને વી નેક આપેલો છે. ગળાનો જે શેપ છે એ વી નેક છે અને સ્લીવ્સની ઉપર પણ પ્રિન્ટ કરેલી છે. અહીંયા નાલી પટ્ટી મારેલી છે અને નીચે જોશો ઝાલર મારેલી છે. સરસ મજાની સાઇઝની વાત કરું, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ સુધી એમાં સાઇઝ અવેલેબલ રહેવાની છે. આ રીતની ડિઝાઇનો, આ રીતની ડિઝાઇનો, ઘણી બધી ડિઝાઇનો બતાવવાનો છું. પેલી જે વસ્તુ હતી એ કોટન બેસિસ પર હતી. આ જે વસ્તુ છે આ સિનોન બેસિસ પર છે, પણ સિનોનની સાથે ઇનસાઇડ જે ઇનર છે એ કોટનનું આપેલું છે. આ જો સરસ મજાનું આ રીતનું અને આખું આખું પાર્ટીવેર પીસ છે. ઓછા બજેટમાં તમારા કસ્ટમરની જે ડિમાન્ડ છે એ પૂરી કરવી હોય તો આ રીતની વસ્તુઓ રાખો તમે. આ રીતની વસ્તુઓ તમારે ઘરથી વેચાણ હોય, દુકાન હોય, શોરૂમ હોય, બુટીક હોય, દરેક જગ્યાએ આ વસ્તુની ડિમાન્ડ હોય હોય અને હોય જ. એટલે તમે સરસ મજાનું આમાં તમે વેચાણ કરી અને એક સારો એવો બિઝનેસ લઈ શકો. નમસ્તે ગુજરાત, કેમ છો ગુજરાત? હું વિક્રમ ફ્રોમ Ajit Zone Surat અને Ajit Zone સુરતમાં આપ સૌનું તહે દિલથી સ્વાગત, અભિનંદન. આજનો જે વિડીયો રહેવાનો છે રેડીમેડ કોન્સેપ્ટની અંદર આ રીતની અનારકલી પેટર્નની અંદર અત્યારે માર્કેટની અંદર બહુ જબરદસ્ત ડિમાન્ડ છે. આ રીતની જે પ્રિન્ટો છે ને અત્યારે સમરની અંદર બહુ સરસ મજાની ચાલી રહી છે. હવે આ મેનિક્યુનમાં લાગેલું પીસ કેટલું સરસ દેખાય છે. તમે મોટા મોટા મોલમાં જશો, મોટા મોટા શોરૂમમાં જશો, મોટી મોટી દુકાનમાં જશો અથવા તો તમારી પોતાની દુકાન હશે, 99% ક્લાયન્ટ આ વસ્તુની ડિમાન્ડ કરતા હોય છે. એટલે તમારા માટે સ્પેશિયલ અત્યારે સમર સ્પેશિયલ જેને કહી શકાય આ રીતની વસ્તુઓ તૈયાર કરી છે Ajit Zone સુરતમાં. જો સરસ મજાની પ્રિન્ટ છે, આખે આખી ફ્લેવર પ્રિન્ટ છે અને વી નેક આપેલો છે. ગળાનો જે શેપ છે એ વી નેક છે અને સ્લીવ્સની ઉપર પણ પ્રિન્ટ કરેલી છે. અહીંયા નાલી પટ્ટી મારેલી છે અને નીચે જોશો ઝાલર મારેલી છે. સરસ મજાની સાઇઝની વાત કરું, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ સુધી એમાં સાઇઝ અવેલેબલ રહેવાની છે. આ રીતની ડિઝાઇનો, આ રીતની ડિઝાઇનો, ઘણી બધી ડિઝાઇનો બતાવવાનો છું. વિડીયોને સ્કીપ ન કરતા, કેમ કે છેલ્લે સુધી તમે જોશો તો તમારું દિલ ખુશ થઈ જશે. એવી એવી નવી નવી ડિઝાઇનો તમને આપશો. હવે જે નેક્સ્ટ વસ્તુ બતાવું છું, ચિનોન બેઝની ઉપર કોન્ટ્રાસ્ટ મેચિંગ દુપટ્ટાવાળી આખી સિક્વેન્સવાળી વસ્તુ છે. જો પેટર્ન અનારકલી જ છે પણ સરસ મજાનું પેટર્ન છે. અહીંયા તમે જોશો તમને ડબલ કોન્સેપ્ટ જોવા મળશે. અહીંયા જોશો તો સિક્વેન્સનું કામ છે, અહીંયા જોશો તો એમ્બ્રોઇડરીનું કામ છે. ગળાની ઉપર જરાક હેન્ડનો ટચઅપ આપેલો છે ટાઈ સ્ટાઇલમાં અને કળીઓ જે છે એની સરસ મજાની એકદમ ઓપનલી દેખાય છે. એટલે તમારા ક્લાયન્ટને વધારે પડતું સેલ્સમેની કરવી ન પડે એના માટે એકદમ પરફેક્ટ રીતે એને તૈયાર કરેલું છે. વાત કરીએ એને દુપટ્ટાની તો આ રીતનો સરસ મજાનો ડિજિટલ ફ્લેવર પ્રિન્ટનો દુપટ્ટો રહેશે, જેની બોર્ડર પણ રહેવાની છે અને સાથે લટકન પણ આવવાનું છે. આ રીતની વસ્તુઓ તમારે ઘરથી વેચાણ હોય, દુકાન હોય, શોરૂમ હોય, બુટીક હોય, દરેક જગ્યાએ આ વસ્તુની ડિમાન્ડ હોય હોય અને હોય જ. એટલે તમે સરસ મજાનું આમાં તમે વેચાણ કરી અને એક સારો એવો બિઝનેસ લઈ શકો. એમ તો કહેવાય છે કે વેપાર એક એવી વસ્તુ છે કે ગુજરાતી અથવા મારવાડીને શીખવવાની જરૂર નથી પડતી. મારવાડીને ગુજરાતીના લોહીમાં વેપાર હોય છે, પણ અત્યારે માર્કેટમાં જે ટ્રેન્ડ છે, માર્કેટમાં જે ડિમાન્ડ છે, એ ડિમાન્ડની સાથે વસ્તુઓ બદલાવવી જરૂરી છે. હવે આ પીસ મેનિક્યુનમાં હતું એટલે મેં નથી બતાડી શક્યો. સરસ મજાનું એનું ફેબ્રિક શું હતું એ મારે ફીલ કરવાનું રહી ગયું હતું, તો આ જ પીસ હું તમને અહીંયા ફીલ કરાવું. સરસ મજાની એની કોટન 100% જે કેમ્બ્રિક કોટન કહેવામાં આવે ને એ કોટન પર રહેવાની છે આ વસ્તુ. એકદમ સોફ્ટ બેસેસ છે, આખું પ્રિન્ટેડ છે અને એની સ્લીવ્સ પણ એકદમ ઓપનલી તમને દેખાય. અને સૌથી ઇમ્પોર્ટેન્ટ વસ્તુ જે હતી તે એનો દુપટ્ટો હતો. આ જો આ રીતની વસ્તુઓ છે ને બોલિવૂડ સેલિબ્રિટી લગાડી જે મોટા મોટા ભાગે જે લોકો હોય આ રીતની વસ્તુઓને ચોઈસ કરતા હોય છે, પણ ચોઈસ તો બધાની હોય છે, એટલે મિડલ ક્લાસમાં બી આ રીતની વસ્તુઓની ઘણી બધી ડિમાન્ડ ચાલતી હોય. તો સરસ મજાનો એક વેપાર કરવો હોય તો આ રીતની ડિઝાઇનો મંગાવો અને આ રીતનો સેટ બને છે. આ સેટ તમારી સામે છે, આ રીતનો તમે જોઈ શકો છો. ત્રણ ત્રણ ચાર ચાર કલર કોમ્બિનેશનનો સેટ આવવાનો છે, સરસ મજાનો. આ રીતની ઘણી બધી ડિઝાઇનો છે અજીત ઝોનની અંદર. દોસ્તો, અજીત ઝોન આવેલી ક્યાં છે એ હું કોઈ વિડીયોમાં કદાચ ક્લિયર કીધું હશે, નહીં પણ કીધું હશે, તો આ વિડીયોમાં તમને કહી દઉં કે સુરત આપણે ગુજરાતને ગર્વ લેવા જેવી વાત છે. ગરવી ગુજરાત એટલા માટે જ કહેવાય છે કે ગુજરાતની અંદર એવી એવી સિટી છે, એવા એવા હબ છે કે એનાથી આખું આખું વિશ્વની અંદર ગુજરાતનું નામ છે, એક ચમકતા સિતારાની જેમ હોય ને આપણે ગુજરાતને ગર્વ લેવા જવું છે એટલે ગરવી ગુજરાત કહેવાય આપણો સુરત. આખા એશિયાને જે કાપડની સપ્લાય કોઈ કરતું હોય ને તો એ છે સુરત. ને આપણી અજીત ઝોન પણ સુરતમાં જ આવેલી છે, રાજ ટેક્સટાઇલ ટાવર સારોલી એરિયામાં, જે સ્ટેશનથી માત્ર 3 કિલોમીટરના અંતરે છે. અને અહીંયા જોશો નેક્સ્ટ આર્ટિકલ, આ જો બ્લેક બુટી, સ્પેશિયલ બ્લેક, આ રીતનું બ્લેક કોમ્બિનેશન પણ સરસ મજાનું ચાલી રહ્યું છે. એના ઉપર જોશો ગોલ્ડન એમ્બ્રોઇડરીનું કામ છે અને એ આખા આખા પીસમાં જે સૌથી ઇમ્પોર્ટેન્ટ ને ખાસ વાત જે છે એ આ છે એનું દુપટ્ટાનું કટવર્કનું બોર્ડર. જોવા જેવી વસ્તુ જે છે એ એના કટવર્ક અને સ્લીવની ઉપર આપેલી જે કામ છે એના હિસાબે એ વસ્તુ અત્યારે ડિમાન્ડેડ છે. અને ફેબ્રિકની વાત કરું તો ચિનોન બેઝ ફેબ્રિક રહેવાનું છે, સરસ મજાનું ફેબ્રિક. નેક્સ્ટ જે બતાવું છું, અત્યારે તમે એમ જોશો કે આ વિડીયોની અંદર મેં આ ત્રીજું અથવા ચોથું પીસ વ્હાઇટ લીધું છે અને ત્રીજું અથવા ચોથું પીસ વ્હાઇટ લેવાની પાછળ પણ એક રીઝન હતું. એ રીઝન એ હતું કે વ્હાઇટ અને ક્રીમ કલર કોમ્બિનેશન અત્યારે સૌથી ટ્રેન્ડેબલ છે, કેમ કે ગરમીમાં આ જ બે કલર એવા છે જે સૂર્યની કિરણોને જરાક રોકી શકે અને પરસેવો ઓછો આવે અને લોકોને શું જોઈએ, કમ્ફર્ટ. હું હોય કે તમે હોય, બધાને કમ્ફર્ટેબલ થવું જોઈએ, તો જ આ વસ્તુની ડિમાન્ડ વધતી જાય છે. પેલી જે વસ્તુ હતી એ કોટન બેસિસ પર હતી, આ જે વસ્તુ છે આ સિનોન બેસિસ પર છે, પણ સિનોનની સાથે ઇનસાઇડ જે ઇનર છે એ કોટનનું આપેલું છે. આ જો સરસ મજાનું આ રીતનું. અને આખું આખું પાર્ટીવેર પીસ છે. ઓછા બજેટમાં તમારા કસ્ટમરની જે ડિમાન્ડ છે એ પૂરી કરવી હોય તો આ રીતની વસ્તુઓ રાખો તમે, ખરેખર મજા આવશે તમને વેચવાની. અને સેકન્ડ, અત્યારે જે હું વસ્તુ બતાવું છું ને એ આવાવાળી દિવાળીની સિઝન સુધી ચાલવાની છે, એટલે તમે એને ડેડ સ્ટોકમાં તો જરાય લેતા નહીં, ડેડ સ્ટોક તો સમજતા જ નહીં, કેમ કે આવનાર 5થી 6 મહિના સુધી આ વસ્તુઓ પર્ટિક્યુલર ચાલવાની છે. આ રીતની ઘણી બધી વસ્તુઓ છે, પણ વિડીયો લાંબો થઈ જશે એટલે તમે બોર થઈ જશો. હું નથી ધારતો, હું નથી વિચારતો કે તમે બોર થાવ. અને સુરત આવો તો એક વિઝિટ અજીત ઝોનનું જરૂરથી કરજો. અને વિડીયો ફર્સ્ટ વાર જોયો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વિડીયો જ્યારે પણ લઈને આવશો સૌથી પહેલાં તમારી પાસે આવશો. ચાલો મળીએ ફરીથી, ત્યાં સુધી આપ સૌને તહે દિલથી thank you.